અહીં તમારી માટે એક રોમાંચક અને ડરાવની જંગલી ભૂતિયા સ્ટોરી રજૂ છે. સંપૂર્ણ રીતે કલ્પિત, પરંતુ પર્યાપ્ત ભયાનક. એક ભૂતિયા વનમાં એક રાત જુમા. ગુજરાતના એક અંતરિયાળ ગામની નજીક એક ઘનઘોર જંગલ હતો. લોકો તેને કાળા વન કહેતા. ત્યાં કોઈ જતું નહોતું. કહેવાતું કે એ વનમાં એક જૂની હવેલી છે, જ્યાં ભૂતોનો વસવાટ છે. ખાસ કરીને પૂર્ણિમાની રાતે ત્યાંથી ચીસો અને વીણાની અવાજો આવતી. એક દિવસ ત્રણ મિત્ર, રાજ, નિમિષ અને વિપુલ, હિંમત બતાવીને વનમાં રાત્રિ ભ્રમણ માટે ગયા. તેમની પાસે ટોર્ચ, કેમેરા અને થોડી ખાણીપીણી હતી. તેઓ હસતા રમતા વનમાં ઘૂસ્યા. જેમ જેમ અંધારું વધતું ગયું, તેમ તેમ વાતાવરણ ભયાનક બનતું ગયું. પંખીઓના અવાજો અચાનક બંધ થઈ ગયા. પવન શાંત થઈ ગયો. અચાનક એક જૂના ફાટેલા મકાનની બાજુમાં ટોર્ચની લાઇટ પડી. ત્યાં કંઈક સફેદું હરતું દેખાયું. એ શું હતું? રાજ બૂમ પાડી. વિપુલ એ ફોટો ખેંચવાનો પ્રયાસ કર્યો, પણ કેમેરા બંધ થઈ ગયો. નિમિષને તો લાગ્યું કે કોઈ એ તેના ખભા પર હાથ મૂક્યો છે. અને ત્યાંથી શરૂ થયું છે ખરેખર.